અહીંયા આપણી પાણીની ટાંકી આવેલી છે, તો આપણે ત્યાં જઈએ. આ આપણી પાણીની ટાંકી છે. અહીંયા આંબા પાવા માટે અહીંયા પણ નળ લગાવેલો છે, મોટો નળ પણ લગાવેલો છે. આ છે આપણું લાઇટ બોર્ડ. અહીંથી આપણે અહીંથી આપણે ચાલુ કરીશું. મેન સ્વિચ ચાલુ કરી દીધી. હવે મોટર અંદર ચાલુ થઈ ગઈ છે. તો આપણે હવે ત્યાં એક એક છોડને પાણી પાઈશું જઈને. તો ચાલો જઈએ આપણે. હા, તો અહીંયા પાણી આવી ગયું છે. હા, આપણી નળ પાઇપ લગાવી દીધેલી છે. બસ, પાણી ચાલુ થઈ ગયું છે. હવે એક એક છોડને પાણી પાવાનું છે.